एक तुझे तो है इस बख्शीश ग्राउंड की हुकूमत, एक तुझे तो है इस ग्राउंड की हुकूमत, ये तेरी सल्तनत है, तू यहाँ सुल्तान बनकर आया कर, तू यहाँ सुल्तान बनकर आया कर। Please welcome to on the stage Shri Chaitarbhai Vasava સાહેબ, સાથે તમામ અગ્રણી એમના સાથી સામાજિક કાર્યકરો અને તમામનું હું હાર્દિક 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 સ્વાગત કરું છું. સાથે આપણી સમક્ષ ઉપસ્થિત આપણા લોકલાડીલા ગાયક કલાકાર જગદીશભાઈ રાઠવા પણ આપણી સમક્ષ ઉપસ્થિત રહ્યા છે. જગદીશભાઈને પણ આમ તમામ વતી, તમામ આયોજકો વતી મોસ્ટ welcome છે. હાર્દિક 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 સ્વાગત કરું છું. સાથે તમામ મિત્રોને વિનંતી છે કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. જગદીશભાઈની સાથે વિજય પણ ઉપસ્થિત છે, તો તમામને વિનંતી છે કે થોડી સુરક્ષા અને શાંતિ જાળવશો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમામે તમામ મિત્રોને વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. અને આજુબાજુ એ જે મિત્રો ઊભા છે એમને પણ મારી નમ્ર અપીલ છે કે આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે તમે શાંતિ જાળવશો એવી અપીલ સાથે સાથે તમામ મિત્રોનું હાર્દિક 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 સ્વાગત કરું છું. સાથે આપણી વચ્ચે ડોક્ટર સાહેબ શ્રી જયરામભાઈ રાઠવા સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. હું એમને વિનંતી કરું છું અને આપ સૌ વતી આવકારું છું. Sir, please welcome to on the stage Doctor Jairam Rathwa. સાથે મારા સ્વયંસેવકોને વિનંતી છે કે તમામે તમામ પોતપોતાના કામે લાગી જશો અને અહીંયા કાર્યક્રમને રૂડો બનાવવા માટે સહભાગી થશો એવી નમ્ર અપીલ છે. અને મારા સ્થાનિક અહીંયા જેટલા પણ અગ્રણીઓ છે, વડીલો છે, એમને પણ વિનંતી છે કે સ્ટેજ પર આવશે અને પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે, ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરશે અને આપ સૌ એને આ સ્વાગતને તાળીઓના ગણગણાટથી વધાવી લેશો અભી અપેક્ષા સાથે. હવે ત્યારબાદ ત્યારબાદ આ કાર્યક્રમ સફળ નીવડે અને આપણો મુખ્ય અતિથિ ચૈતરભાઈ વસાવા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જો હંમેશા માટે આદિવાસીની જ્યારે વાતો હોય ત્યારે પાર્ટી કરતા આદિવાસીઓની વાતોને વધારે પ્રાધાન્ય આપે છે એવા ચૈતરભાઈ વસાવા અને Thank you. તો એ વચ્ચે એમને પણ આપણે સાંભળવાના છે વસાવા સાહેબને. એ પહેલા હું રાધિકાબેનને વિનંતી કરું કે જેઓ પણ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશે. રાધિકાબેન રાઠવા.
નમસ્કાર, જોહાર. ઉપસ્થિત આગેવાનો અને આપણા લોક લાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબ, જે એક યુવા શક્તિ છે, જેમને જોઈને તમામ યુવાઓને આજકાલ જે જોશ આવે છે, એ તમામ યુવા આજે જે અહીંયા ઉપસ્થિત છે, એક જોરદાર તાલીઓથી એમનું સ્વાગત કરે. પ્રથમવાર અમારા આ વિસ્તારમાં આવ્યા છે, ભીખાપુરા ગામમાં, તો આજે એક ઇતિહાસ આપણે રચાઈ દીધું છે. તમે જે અહીંયા આટલું માન સન્માન આપણા ચૈતરભાઈને આપ્યું છે, તો આજે આપણે આદિવાસીઓનું મુકુટનું નાક પણ ઊંચી થઈ ગઈ છે. હવે આગળ જે આપણું ભવિષ્ય છે આપણા હાથમાં છે. આપણને વિચારવાનું છે કે આગળ આપણે આપણી પેઢી માટે શું કામ કરીએ અને આવા લોક લાડીલા અને એક લડૈયા ધારાસભ્ય જે લડે છે એમને આપણે ટેકો આપીએ અને એવી રીતે આપણે એક હાથ ઊંચો કરીએ કે તમારી લડાઈમાં અમે ટેકો આપીએ છીએ. આ બધા હાથ ઊંચા કરો. જોહાર. હવે આગળ આ સભાને સંબોધિત કરીશું અને ખૂબ જોશથી આપણે આગળ જે પણ કામ કરવાનું છે, આપણા મોટા આગેવાનો જે ઉપસ્થિત છે એ આપણને એક માર્ગદર્શન આપશે. જોહાર, નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર રાધિકાબેન રાઠવાનો.